નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. વ્યારા ખાતે બનેલ ઘરફોડ ચોરીનો ભેદ ગણતરીના કલાકોમાં શોધી કાઢતી તાપી પોલીસ. વ્યારા તળાવ રોડ નજીક અભિષેક સ્ટેટમાં રહેતા શાસ્ત્રી રમેશભાઈ જોશી પોતાના વતન ખાતે ગયા હતા, તે દરમિયાન બંધ ઘર પર ચોરો ત્રાટક્યા હતા, જે ઘરમાંથી મોટી સંખ્યાના સોના ચાંદીના દાગીના લઈ ફરાર થઈ ગયા હતા, જેની જાણ વ્યારા પોલીસ સ્ટેશનને કરવામાં આવી હતી. ત્યારે તાપી પોલીસ તત્કાલ એક્શનમાં આવી ટૂંક સમયમાં જ ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. તેની વિગતવાર માહિતી તાપી જિલ્લા અધિક્ષક દ્વારા આપવામાં આવી અને આરોપીઓ દ્વારા ચોરીની ઘટના કેવી રીતે કરવામાં આવી તેની વિગતવાર પૂછપરછ તાપી પોલીસ કરી રહી છે. સાથે ભોગ બનનારને તત્કાલિક પોતાની કિંમતી વસ્તુ મળી જતા તાપી પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
તારીખ એકવીસ દસ બે હજાર પચીસથી તારીખ ચોવીસ દસ બે હજાર પચીસ દરમિયાન તાપી જિલ્લાના વ્યારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, અભિષેક રો હાઉસ અ, સોસાયટી છે, તેમાં અ, કોઈ અજાણ્યા ચોર સામે અ, આ સમય દરમિયાન અ, ફરિયાદીના ઘરના મુખ્ય દરવાજાનો નકુચો તોડી અને ઘરમાં પ્રવેશ કર્યો હતો અને ઘરમાં પ્રવેશ કરી અને ઘરના અ, તિજોરી અને કબાટ તોડી તેમાંથી લગભગ સાડા સત્યાવીસ લાખ જેટલા સોના ચાંદીના દાગીનાની ઘરફોડ ચોરી કરવામાં આવેલ અને ત્યારબાદ વ્યારા પોલીસ સ્ટેશન ખાતે તેનો ગુનો અ, દાખલ કરવામાં આવ્યો હતો. ગુનાની ગંભીરતા જોઈ તાત્કાલિક અ, વ્યારા ડીવાયએસપી, આ ઉપરાંત એલસીબી, એસઓજી, વ્યારા પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી અને વહેલામાં વહેલી તકે ગુનો ડિટેક્ટ થાય એ માટે પૂરતા પ્રયત્નો કરવામાં આવ્યા હતા અને એ ખૂબ જ ગણતરીના સમયમાં આ ગુનો ડિટેક્ટ થયો છે અને તેનો મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવ્યો છે. આમ આટલી મોટી ચોરી, સાડા સત્યાવીસ લાખ જેટલી રકમની ચોરી થયેલી હતી અને ગુનો ડિટેક્ટ કરી અને ખૂબ જ ગણતરીના સમયમાં અ, મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવ્યો છે. અ, ગુનાની એમોમાં અ, આ ગુનામાં જે મુખ્યત્વે ત્રણ આરોપી અ, છે, એ લોકો અ, હાંસોટ અને બારડોલી વિસ્તારના છે. ત્યાંથી અહીંયા આવી અને અ, બંધ મકાનને ટાર્ગેટ કરવામાં આવ્યું હતું. આ ઘરના જે મકાન માલિક છે તે બહારગામ ગયા હતા અને તે બંધ મકાનને ટાર્ગેટ કરી તેનો નકુચો તોડી અને ઘરમાં પ્રવેશ કરેલો.
મારું નામ શાસ્ત્રી રમેશભાઈ જી જોશી. દિવાળી પર્વમાં લગ્ન નિમિત્તે હું આયોજનમાં ગયો હતો ત્રણ દિવસ, અને દુર્ભાગ્ય સ્વરૂપે મારે ઘરે મારી જીવનની જે કંઈ પૂંજી હતી એ બધું ચોર આવીને બધું ટપડાવી ગયા. મારો પડોશીનો ખૂબ આભાર કે જેણે ટાઈમે પોલીસ લાઇનમાં ફોન કર્યો અને મારું તાપી જિલ્લા પોલીસ સક્રિય થઈ ગણતરીના કલાકોની અંદર મારી પુત્ર વધુનું સોનું, મારી દીકરીનું સોનું, મારા દીકરાઓનું સોનું, મારા ભાઈઓનું સોનું બધું એકત્ર બધું પકડાઈ ગયા અને એમની મહેનતથી મને પાછું પરત પ્રાપ્ત થયું છે. અને એટલો આભાર માનું એટલો ઓછો છે. ને બીજું, એટલા બધા નિરાશ થઈ ગયેલા સાહેબ અમે કે કોઈ આશાનું કિરણ, હારી ગયેલો માણસે જિંદગીનું પૂરેપૂરું જિંદગીનું મહેનતનું મારું બધું હતું તે જતું રહ્યું અને આશાનું કિરણ એવું મારું બંધાયું. મને ગણતરીના કલાકોમાં મને સફળતા પ્રાપ્ત થઈ. તો હું જિલ્લા પોલીસ અધિકારી, કર્મચારીઓ બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને કોઈ વર્ણન કરી શકું એમ નથી, એવા શબ્દો પણ મારી પાસે નથી કે એમનું કઈ રીતના વર્ણન, પણ મારી જીવનની પૂંજી મને પરત પ્રાપ્ત થઈ છે.